વસ્ત્રાપુરની હયાત હોટલના સંભારમાંથી વંદો નીકળતા કિચન સીલ. સુરતમાં મુન્નાભાઈ એમબીબીએસનો રાફડો, એક સાથે સોળ બોગસ ડોક્ટર ઝડપાયા. રશિયન અબજોપતિનો સો બાળકોના પિતા હોવાનો દાવો. પત્નીએ બચકું ભરતા ઈજાગ્રસ્ત પતિ સરકારી દવાખાને ગયો. એટીએમ ઓફિસરે જ એક મહિનામાં એટીએમમાંથી પાંચ પોઈન્ટ એંસી લાખની ચોરી કરી. માતાનું ધાવણ શિશુને શારીરિક અને બૌદ્ધિક વિકાસમાં મદદરૂપ બની શકે. લાપતા સગીરે ફોન કરીને ભાઈને કહ્યું, મને લઈ જાઓ, હું ભાવનગરમાં છું. ભાવનગરમાં સિવિલ વર્ક મટીરીયલની લેબ શોભાના ગાંઠિયા સમાન. મર્જરના નામે પાંચ હજાર છસો બાર સરકારી શાળાને ખંભાતી તાળા વાગ્યા. સરકારે લોકસભામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું. નામ સ્પાનું અને કારોબાર દેહ વિક્રયનો. ટીડીઆર સર્ટી માટે આસિસ્ટન્ટ ટીડીઓ અને મળતિયો એન્જિનિયર રૂપિયા વીસ લાખની લાંચ લેતા ઝડપાયા. પાંચમી ઓગસ્ટથી અમરેલી વેરાવળ મીટરગેજ ટ્રેનના સમયમાં ફેરફાર. વિશ્વની પહેલી સીએનજી મોટરસાયકલની ડિલિવરી કરવામાં આવી. ગિરનાર પર્વત ઉપર ચાર શિલા ગબડી, દુર્ઘટના ટળી. ગૂગલ દર મિનિટે કમાય છે બે કરોડ. મમ્મી પપ્પા ટીવી મોબાઈલ જોવા દેતા નથી, ભાઈ બહેને ફરિયાદ નોંધાવી. પાંચ વર્ષ એક જ ઝોનમાં ફરજ બજાવનાર અધિકારીની પછી તે જ ઝોન કે નજીકના જિલ્લામાં બદલી થઈ નહીં શકે. જમીનમાં જીવતા દાટેલી વ્યક્તિને કૂતરાએ બચાવ્યો. પાંચ વર્ષથી એક ઝોનના જિલ્લામાં હશે તેવા પીઆઈ પીએસઆઈને બીજા ઝોનમાં મુકાશે. સયાજીરાવ સમયથી રાજમહેલમાં ક્રોકોડાઇલ પોન્ડ હતું. રમતા રમતા ત્રણ વર્ષના બાળક પર લોખંડનો ગેટ પડ્યો. રેલવે પ્રોટેક્શન ફોર્સે ખતરનાક રેલવે ટ્રેક સ્ટન્ટ કરનારા યુટ્યુબરની ધરપકડ કરી. ભ્રષ્ટ અધિકારીની અપ્રમાણસર મિલકત ચાર્જશીટ પછી સરકાર હરાજીથી વેચી દેશે. ભારતે સ્માર્ટફોનથી એંસી કરોડ લોકોને ગરીબીમાંથી કાઢ્યા, યુએન કહે છે. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અઠ્યાવીસ હજાર બેંક ખાતાઓ અનફ્રીઝ કરાયા. જે બાળકો સવારનો નાસ્તો નથી કરતા તે આખો દિવસ નીરસ રહે છે, અમેરિકા તથા બ્રિટનના સંશોધકોનો અભ્યાસ. અમેરિકાની ચીપ નિર્માતા કંપની ઇન્ટેલ અઢાર હજાર કર્મચારીઓની કરશે છટણી. મહિલાના લીવરમાં રહેલ ગાંઠનું દૂરબીન વડે ઓપરેશન કરાયું. હવે કોઈપણ બેંક ખાતામાં ચાર સુધી નોમિની કરી શકાશે.
ગિફ્ટ સિટી બાદ હવે સુરતના ડાયમંડ બુર્સમાં પણ અપાશે દારૂ પીવાની છૂટ. મેદસ્વીતા ઘટાડવા ટિઝેરેપેરાઇડ દવાના ઇન્જેક્શનને સરકારની મંજૂરી. નામના કારણે ઉંમર સાથે બદલે છે વ્યક્તિનું રંગરૂપ. કોંગ્રેસના પૂર્વ એમએલએ મુછડિયાએ કાલાવડ હોસ્પિટલમાં ડોક્ટરને લાફા ઝીકી દીધા. ગુજરાત પોલીસમાં હવે એએસઆઈની ભરતી નહીં થાય. અમદાવાદ, ભાવનગર, જામનગર તથા રાજકોટમાં બનશે હ્યુમન મિલ્ક બેંક. શિક્ષણ સાથે આનંદ કિલોલ ઓન વ્હીલ. પૃથ્વી પર છવાઈ ગયા કાર્બન ડાયોક્સાઇડના સંકટના વાદળો. ભાવનગરની ચાર આઈટીઆઈમાં ત્રણ વર્ષથી મોટર ડ્રાઇવિંગ ટ્રેડ બંધ. બાર કલાક મોબાઈલ નેટવર્ક ઠપ રહેશે તો એક દિવસ વધુ વેલિડિટી મળશે: અહેવાલ. બીએસએનએલનું ફોરજી નેટવર્ક તૈયાર છે અને તેને ફાઈવજીમાં પણ બદલી શકાય છે. વકફ એક્ટમાં મોટા સુધારાની તૈયારી કરી રહી છે મોદી સરકાર. અગિયાર બીલીપત્રના વૃક્ષનું વૃક્ષારોપણ કરી તેને પાણી પીવરાવાય તો પાપ નાશ થાય છે. ધ્રુપકા શાળાના શિક્ષક પોતાના પગારની આવકમાંથી શરૂ કરશે પુસ્તક પરબ. સુવિધા ટાઉનશીપના મકાનમાં ચાલતા કૂટણખાના ઉપર પોલીસ તંત્રનો દરોડો. ભાવનગર. ઇતિહાસ, સ્વતંત્રતા સંગ્રામના અગત્યના આંદોલનો એક જ કોષ્ટકમાં. સ્માર્ટફોન વિદ્યાર્થીઓ માટે જોખમકારક, ચારમાંથી એક દેશની શાળામાં પ્રતિબંધ. આજથી શ્રાવણ માસ, સાત દાયકા બાદ સોમવારથી પ્રારંભ અને સોમવારે સમાપ્તિ. પંચાયત ચોકીના કોન્સ્ટેબલ અને એડવોકેટ રૂપિયા પચીસ હજારની લાંચ લેતા ઝડપાયા. કયા રાજ્યમાં કેટલી વકફ મિલકતો? બીલીમોરામાં લોકોએ નદીના ધસમસતા પ્રવાહમાં વિતાવી રાત. પત્નીના ભરણપોષણ નહીં ચૂકવતા પતિને પાંચસો પચીસ દિવસની કેદની સજા. સમૃદ્ધ ગુજરાતમાં મજૂરોનું શોષણ, મનરેગામાં માત્ર બસો એંસી રૂપિયા વેતન. મનરેગા યોજનામાં કેટલું લઘુત્તમ વેતન ચૂકવાય છે? ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીએ ગોપનાથ મહાદેવને એક હજાર કમળ ફૂલ ચડાવ્યા હતા. ગુજરાતમાં ચાર મહિનામાં મનરેગા યોજનાના દસ હજાર સાતસો છપ્પન જોબકાર્ડ બંધ. ઈડીએ કૌભાંડમાં ટાંચમાં લીધેલ રૂપિયા બાર કરોડ પહેલી વખત પીડિતોમાં વહેંચાશે. કૃષિ મંત્રી નહીં પણ ખુરશી મંત્રી, ડબલ આવક છોડો, વળતર ચૂકવો. સોનગઢથી સણોસરા વચ્ચે આવેલ એક આશ્રમમાં છે ટપાલીનું મંદિર. વિશ્વના દર ચાર દેશમાંથી એક દેશની સ્કૂલોમાં સ્માર્ટફોન ઉપર પ્રતિબંધ. શિકારી અબ તેરી ખેર નહીં, પાંચ વર્ષમાં અઢારથી વધુ શિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી. જજની ખુરશી પર બેસીને કામ કરી જુઓ, જીવ બચાવીને ભાગી જશો.
ભાવનગર મહાપાલિકાના કમિશનર ઉપાધ્યાયની બે વર્ષમાં અચાનક બદલી. રાજ્ય ખેડૂતોની માસિક આવક. કલેક્ટર ડીડીઓ કક્ષાના દસ આઈએએસની બદલી. ગુજરાતના ખેડૂતોની દશા ઠેરની ઠેર, માસિક આવક માત્ર રૂપિયા બાર હજાર છસો એકત્રીસ. છેતાલીસ લાખ પરિવારોને મળશે પાંચસો રૂપિયે ગેસ સિલિન્ડર. પાડોશી દેશોમાં હિન્દુઓને શોધીને માર મારવામાં આવી રહ્યો છે. અમેરિકન ટેક કંપની ડેલએ એક ઝાટકે બાર હજાર પાંચસો કર્મચારીઓની છટણી કરી. મ્યુનિસિપલ કમિશનર તરીકેની કામગીરી. હાજી અલી દરગાહને અક્ષય કુમારનું એક પોઈન્ટ એકવીસ કરોડનું દાન. ઓગણીસ ઓગસ્ટ સોમવારે રક્ષાબંધન, જાણો કયા કલરની રાખડી શુભ છે? અફઘાનિસ્તાનમાં તાલિબાનનો આદેશ, સરકારી કર્મચારીએ દિવસમાં પાંચ વખત નમાઝ અદા કરવી પડશે. વક્ફ સુધારા બિલ બે હજાર ચોવીસ માસ્ટર સ્ટ્રોક કે ગડબડ? વિદ્યાર્થીઓ શાળામાં અને એમના શિક્ષિકા વિદેશમાં. નડિયાદ ડીએસપી કચેરીના એએસઆઈ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયા. માતપિતા સંતાનોના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની મર્યાદા નક્કી કરશે. બેંકોમાં હવે ચાર નોમિની નીમી શકાશે. ચાલુ ફરજે વિદેશની હવા ખાતા શિક્ષકોનો હવે વારો પડી જશે. ચીનમાં ભારે ગરમીને લીધે ગાડીઓ પ્રેગ્નન્ટ થઈ ગઈ. સિંહના અકાળે મોત મુદ્દે મુખ્ય વન સંરક્ષક સામે કન્ટેમ્પ્ટ કાર્યવાહીની નોટિસ. હરણી બોટકાંડ, આઈએએસ વિનોદ રાવ અને એચએસ પટેલને સરકારે નોટિસ ફટકારી. ગુડ મોર્નિંગના બદલે હવે સ્કૂલના બાળકો બોલશે જય હિન્દ. જેપીસી સમિતિમાં કયા કયા સાંસદોનો સમાવેશ કરવામાં આવ્યો? યુપીમાં લાંચ પેટે પાંચ કિલોગ્રામ બટેટા માંગનાર પોલીસ સસ્પેન્ડ. બોટાદ ધ્રાંગધ્રા બોટાદ ડેમુ ટ્રેનના સમયમાં કાલથી ફેરફાર. રાજ્યમાં સેંકડો શિક્ષકો ભણાવવાને બદલે વિદેશમાં રહી સરકારનો પગાર ઓહિયા કરી રહ્યા છે. રાજુલા પંથકના ભેરાઈ ગામની વાડી વિસ્તારમાં આવેલું છે સિંહણનું સ્મારક. રિફંડમાંથી રકમ કાપી લીધાનું લાગે તો રેક્ટિફિકેશન અરજી કરી શકાશે. પાવાગઢમાં દિવ્યાંગો અને અશક્તો માટે સીધા મંદિર સુધી પહોંચાડે તેવી લિફ્ટ બનશે. ભેરાઈ ગામે સિંહ સ્મૃતિ મંદિરે સિંહ ચાલીસા મહાઆરતી થઈ. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં ચોસઠ જેટલા બાળ લગ્ન અટકાવાયા. તમામ રેલવે સ્ટેશનો પર યાત્રિકો ક્યુઆર કોડ દ્વારા ટિકિટનું ભાડું ચૂકવી શકશે.
આરબીઆઈ લોન ઓફર કરતી ડિજિટલ એપની સત્તાવાર માહિતી જાહેર કરશે. છૂટાછેડાની અફવાઓ વચ્ચે ઐશ્વર્યાની એક ડોક્ટર સાથે નિકટતાની ચર્ચા. ભારતના ચાર હજાર ત્રણસો કરોડપતિઓ ચાલુ વર્ષમાં દેશ છોડી જશે. ઈવીની બેટરીમાં થયો મોટો બ્લાસ્ટ, માંડ માંડ બચ્યો પરિવાર. પાન મસાલાની જાહેરાત કરતા એક્ટર્સને પકડીને મારવા જોઈએ, મુકેશ ખન્ના કહે છે. ફરી એકવાર પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી એક પોઈન્ટ સિત્તેર કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. સાત પોઈન્ટ છ લાખ મોબાઈલ ગ્રાહકો ગુજરાતમાંથી ઘટ્યા. બિલ વિનાના મોબાઈલ વેચતી દુકાનો પર પોલીસનો સપાટો, એકસો ઓગણચાલીસ મોબાઈલ જપ્ત. બોગસ આરસી બુક મારફતે બસોથી વધુ ટુ-વ્હીલર વેચી દેવાયા હોવાનો ઘટસ્ફોટ. મોબાઈલ સ્ક્રીન પર વધતા સમયથી બાળકો મલ્ટિપલ ડિસઓર્ડરનો ભોગ બની રહ્યા છે. મધ્યપ્રદેશમાં મહિલાને સફાઈ કામદારે બાળકની ડિલિવરી કરાવતા ચકચાર. બગસરાથી સોમનાથ સુધી નવી બસ સેવા શરૂ, ભાવિકોમાં ઉત્સાહ. પુરુષોને પણ બે વર્ષ પેટર્નિટી લાભ મળે, કલકત્તા હાઈકોર્ટ કહે છે. નિવૃત્ત એન્જિનિયર પાસે દસ ફ્લેટ, દોઢ કિલો સોનું, તેર કરોડની રોલેક્સ. ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, વંદે ભારત ટ્રેનમાં મળશે એલટીસીનો લાભ. હવે શાકભાજીને ફ્રીજમાં મૂકવાની જરૂર નહીં પડે, સ્વદેશી સ્પ્રેથી રહેશે તરબોતાજા. રાહુલ ગાંધીએ પાંચ મહિનામાં શેરબજારમાંથી છેતાલીસ લાખનો નફો કર્યો. કેન્દ્ર સરકારે બ્રોડકાસ્ટિંગ બિલ રાખ્યું હોલ્ડ, નવો ડ્રાફ્ટ તૈયાર કરાશે. દાઢી માટે નોકરી ઠુકરાવી, સુપ્રીમમાં અપીલ. સુરેન્દ્રનગર ચોટીલા હાઈવે પર એસટી બસ ખાડામાં ખાબકી. બાબા રામદેવને સુપ્રીમમાંથી મોટી રાહત, લેખિતમાં માફી માંગ્યા બાદ બંધ થયો કેસ. શિક્ષક શાળામાં નથી તો ટીપીઈઓ, ડીપીઈઓ, નિયામક સેક્રેટરીએ સમીક્ષા શેની કરી? લાંબા સમયથી સ્કૂલમાં ગેરહાજર રહેલા એકસો ચોત્રીસ શિક્ષકો સસ્પેન્ડ કરાયા. પ્રોફેસર, બિઝનેસ પ્રોફેશનલની કલાક દીઠ કમાણી. રાજ્યના યુવાનોને કરાર પદ્ધતિની નોકરીની ગુલામીમાંથી મુક્ત કરો. સુરેન્દ્રનગરમાં સત્તર વર્ષથી બંધ પડેલી સિટી બસ સેવા ફરી શરૂ કરાશે. કરાર આધારિત કર્મચારીને કાયીનો ચાર્જ અપાતા ચર્ચા.
દશામાની ચાલીસ હજારથી વધુ મૂર્તિ એકત્ર કરી નિકાલ કરાયો. જેલમાં સારી વર્તણૂક ધરાવતા છ્યાસી કેદીને સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ સજા માફી આપવાનો નિર્ણય. ઓગણીસ વર્ષ નોકરી વિના પગાર લીધાનો આક્ષેપ. રાજ્યના તેર જિલ્લામાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનશે. સાઉદી અને યુએઈમાં ભિખારીઓના અપમાન બાદ પાકિસ્તાને ઉઠાવ્યું આ પગલું. તમે હિજાબ કેમ નથી પહેરતા, મોદીએ તમને આમંત્રણ નહોતું આપ્યું.
વલસાડના દરિયાકાંઠે મળી રહેલ માદક પદાર્થના મામલે કચ્છ પોલીસની મદદ લેવાઈ.
Social media platform YouTube, Instagram, Facebook પર કેસ.
બનાસકાંઠામાં શિક્ષકો બાદ હવે આરોગ્ય વિભાગના કર્મચારીઓ ચાલુ પગારે વિદેશમાં. જરૂરિયાતમંદોના પુરાવાના આધારે બેંક ખાતા ખોલી હવાલાના વ્યવહારો કરતી ગેંગ ઝડપાઈ.
ડેપ્યુટી મેયરે અપમાનજનક ભાષામાં ટિપ્પણી કરતા એએમસીના ટીપીઓએ રાજીનામું આપ્યું. બાળાઓ પાસે ભીખ મગાવી ચોરી કરાવવાનું કૌભાંડ, મહિલા સૂત્રધારને સજા. જૂની પેન્શન યોજનાનો હુકમ ન થતાં શિક્ષકોએ ગાંધીનગરમાં ધામા નાખ્યા.
બે માસ પહેલા સગીરાને ભગાડી જનાર શખ્સને પોલીસે વેશપલટો કરીને ઝડપ્યો.
પશ્ચિમ રેલવે સ્પેશિયલ ટ્રેનની સાત જોડીની ટ્રીપનું વિસ્તરણ કરશે. રક્ષાબંધનની બોગસ લિંક વાયરલ, યુઝર્સને આઈફોન પંદર અને રોકડાની ગિફ્ટની લાલચ. ગુજરાતની સરકારી શાળાઓના શિક્ષકો મંજૂરી વિના વિદેશ નહીં જઈ શકે.
જૂનાગઢ સિવિલમાં દર્દીનું મોત થતાં ડોક્ટર-નર્સ પર પરિવારજનોનો હુમલો. કિડની અને લીવર પર આડઅસર કરે નહીં તેવી ટીબીની દવા વિકસાવી. કર્મચારીઓની લાંબી રજાઓ સરકારના રડારમાં, તમામ વિભાગમાં તપાસ થશે. એક વર્ષમાં રૂપિયા છ લાખથી વધુ વિદેશ મોકલનારાઓ આવકવેરાના રડારમાં. ભાવનગર રોલેક્સ સ્પાની આડમાં દેહવિક્રયનો ધંધો, છ શખ્સો ઝડપાયા. પાલીતાણા નગરપાલિકા દ્વારા સોળ ધર્મસ્થાનો હટાવવાની નોટિસ અપાઈ. ના બનો મની મ્યુલ. તમારું બેંક ખાતું કેવળ તમારા પૈસા. દેશની બેંકોએ મિનિમમ બેલેન્સના નામે ગ્રાહકો પાસેથી આઠ હજાર ચારસો પંચાણું કરોડ વસૂલ્યા. જેસર અને ગારિયાધારને સાંકળતી નવી એસટી બસ શરૂ કરાતા મુસાફરોમાં ખુશી. રક્ષાબંધન પૂર્વે મોટી બેને ભાઈને કિડની ડોનેટ કરી જીવ બચાવ્યો. તળાજાના તમામ ગ્રામ પંચાયત કેન્દ્રો પર રાશનકાર્ડ અંગેની સેવા મળી શકશે. મનરેગા યોજનામાં મૃત વ્યક્તિના નામે પૈસા ઉપાડી લેવાનું કૌભાંડ.
સરકારની નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલ પ્રવાસ બંધ.
નકલી પાસપોર્ટથી યુએસ જતા ત્રણ ગુજરાતીને તાન્ઝાનિયાથી પાછા ધકેલ્યા. સ્વીડનની દેશ છોડનારાઓને રોકડાની ઓફર.
અમદાવાદ સહિત અન્ય શહેરોમાં કૂવાના પાણીના સ્તર નીચે ઉતર્યા. નાણાં કમાવા પંદર વર્ષના શાળા પાસે ભીખ મગાવતા યુવક સામે કાર્યવાહી. અંધશ્રદ્ધા, કાળો જાદુ કરતા પાખંડીઓ સામે કડકાઈથી પગલાં લઈ શકાશે. મહિલા પીએસઆઈ અને કોન્સ્ટેબલ વચ્ચે ઝપાઝપી. ભાવનગર. યેમેન યુદ્ધના શાહી આદેશ પર પ્રિન્સ સલમાને પિતાની બનાવટી સહી કરી. આરોગ્યના નામે શરાબ પીનારા વધ્યા, રાજ્યમાં ચાર વર્ષમાં તેર હજારનો વધારો. કેન્દ્રનું સોગંદનામું, ટ્રિપલ તલાકનો કાયદો મુસ્લિમ મહિલાને ન્યાય આપી રહ્યો છે. કરોડોના માટી કૌભાંડમાં સસ્પેન્ડ સરપંચ સામે માત્ર દંડ, પોલીસ ફરિયાદ નહીં. બાવન દિવસમાં પાંચ લાખ ભક્તોએ બાબા બર્ફાનીના દર્શન કર્યા. ક્રિમિનલ કેસ ધરાવનારને ટિકિટ નહીં, રાહુલ ગાંધી કહે છે. બિહારનો the great Khali, ઊંચાઈ સાત ફૂટ બે ઇંચ, વજન એકસો ચાલીસ કિલોગ્રામ. પાલડીના જય સિયારામ પેંડાવાળા સીલ કરવામાં આવ્યું. પંદરથી પિસ્તાલીસ વર્ષની બહેનોને સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવામાં આવી. દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ કેરળના કોલ્લમમાં ખુલી. સીએમ, મંત્રી કે ઓફિસર પાંચ હજારથી વધુની ભેટ સોગાદ રાખી શકશે નહીં. કાયદાના રક્ષક જ હેલ્મેટ પહેરતા નથી.
સરકારી અધિકારીઓ અને કર્મીઓની ગેરકાયદે મિલકતો ઝડપથી જપ્ત કરવા વિશેષ કોર્ટ રચાશે. લાંચમાં પકડાયેલ ડિવિઝનલ ફાયર ઓફિસરને ભરતી પ્રક્રિયા માટે બોલાવાયા.
વિકસિત રાજ્ય હોવા છતાં ગુજરાતમાં એક કરોડથી વધુ લોકો ગરીબ છે. ગુજરાતભરમાં એટીએમમાં ચેડા કરી ફ્રોડ કરનાર એન્જિનિયર ઝબ્બે. બેંકની લોન ભરપાઈ નહીં કરતા ખાતેદારનું ધરપકડ વોરંટ ઇસ્યુ. સાત મહિનાના શિશુના પેટમાં વિકસી રહ્યું હતું એક અન્ય શિશુ. ગુજરાતમાં ભૂતિયા શિક્ષક બાદ ભૂતિયા આરોગ્ય અધિકારીનો પર્દાફાશ. બોરતળાવ મફતનગરમાંથી ગાંજાના અઠ્ઠાવન છોડ કબજે કરવામાં આવ્યા. ભાવનગર. જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનરનું સોગંદનામું નકારી દેતી હાઈકોર્ટ. રાજ્યમંત્રી કે સરકારી કર્મીને મળતી ભેટ સોગાદોને લઈને નિયમોમાં ફેરફાર. સૂપમાં જીવાત દેખાતા મેનેજરને ફરિયાદ, હોટલ પ્રાઇડની ચોંકાવનારી ઘટના. સસ્તા અનાજની દુકાનમાં તુવેર દાળમાં પાવડર અને ધનેરા નીકળતા હોબાળો. કાળા જાદુ અને અનિષ્ટમાં લોકોને છેતરતા ધૂતારા અને ઢોંગીઓ વિરુદ્ધ પગલાં લેવાશે. ગુજરાતમાં કાળા જાદુના નામે નિર્દોષ બલિ રોકવા વિધેયક પસાર, સાત વર્ષની જેલ થશે. રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં સાયબર એક્સપર્ટ નિમાશે.
ભારત પુરાવા આપે તો ઝાકિર નાઈકને સોંપવા વિચારીશું, મલેશિયન વડાપ્રધાન કહે છે. અમદાવાદ શહેરની પચીસ ખાનગી સ્કૂલોમાં એક પણ વિદ્યાર્થી નહીં, આખરે શટર પડ્યા. ગારિયાધાર શહેરમાં સિલાઈ મશીન આપવાના બહાને થયેલી ઉઘાડી લૂંટ. વિધાનસભા ગૃહમાં ગુલ્લીબાજ શિક્ષકોનો મુદ્દો ગાજ્યો. વિદેશ જતા દરેકે ઇન્કમટેક્સ ક્લિયરન્સ સર્ટિફિકેટ આપવા ફરજિયાત નથી. તળાજા હાઈવે ઉપરની વાડીમાંથી રૂપિયા પાંચ લાખની ત્રણ ભેંસ ચોરાઈ.
એટીએમમાંથી નાણાં કાઢવામાં કરામત કરી એન્જિનિયરે વીસ લાખ રૂપિયા ઉપાડી લીધા. સતત ગેરહાજર રહેતા એકસો ચોત્રીસ શિક્ષકો સસ્પેન્ડ. આવકવેરા વિભાગે જૂના કેસમાં દસ હજાર નોટિસો ફટકારી. આંધ્રપ્રદેશમાં ફાર્માસ્યુટિકલ ફેક્ટરીમાં વિસ્ફોટથી પંદરના મોત, ચાલીસ ઘાયલ. કાઝેજ કસ્ટમનો હેડ કોન્સ્ટેબલ મજૂરોની એન્ટ્રી કરાવવા રૂપિયા ત્રણ હજારની લાંચ લેતા ઝડપાયો. પત્નીએ ખાધા ખોરાક માટે રૂપિયા છ લાખ માગ્યા, કોર્ટે કહ્યું જાતે કમાવ.
અમદાવાદ સેન્ટ્રલ જેલમાં મોબાઈલ ફોન, બીડી, ગુટખા, સિગારેટની હેરાફેરી. કેન્દ્ર સરકારે એકસો છપ્પન દવાઓ પર તાત્કાલિક રોક લગાવી. સત્યાવીસમી ઓગસ્ટથી મેટા પર દારૂ, જુગારની જાહેરાતો દર્શાવાશે.
ગુજરાતના ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના લાયસન્સ સસ્પેન્ડ. યુટ્યુબ પર રોનાલ્ડોની ધમાલ, નેવું મિનિટમાં દસ લાખ સબસ્ક્રાઈબર પૂરા કરી રેકોર્ડ સર્જ્યો. ડેડિયાપાડા ખેરના લાકડા ભરેલો ટેમ્પો જપ્ત, ડ્રાઈવર ફરાર. શીલજ, થલતેજ, બોડકદેવ સહિતના તેર પ્લોટની હરાજી કરીને એએમસી રૂપિયા એક હજાર કરોડ મેળવશે. જેતપુરમાં પીઆઈનો નકલી રાઈટર ઝડપાયો. પોલીસ સ્ટેશનમાં જ લાંચ લેતો પોલીસકર્મી સાયરનનો અવાજ સાંભળી દિવાલ કૂદી ભાગ્યો. વેલમાં ધસી આવતા કોંગી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને ગૃહની બહાર જવાનો આદેશ કરાયો. પીઆઈ પ્રમોશન મેળવનારા રાજકોટના અઢાર સહિત રાજ્યભરના બસો ચોત્રીસ અધિકારીઓની બદલી.
સાવરકુંડલા મનોરોગી આશ્રમ માનવ મંદિરેથી એકસો ત્રેવીસમી મહિલા સાજી થતા પરિવારને સોંપાઈ.
અનિલ અંબાણી પર શેરબજારમાં પાંચ વર્ષનો પ્રતિબંધ, રૂપિયા પચીસ કરોડનો દંડ. રેલવેના ઓવરહેડ લાઇનના પોલ ઉપર ચડી ગયેલ દારૂડિયાએ મચાવી ધમાલ. યુટ્યુબરે રસ્તાની વચ્ચે ચલણી નોટો ઉડાડતા લોકોએ પૈસા લૂંટ્યા.
કાયદાના રક્ષક પોલીસ સામે સૌથી વધુ કેસ, જેલ કસ્ટડીમાં સત્યાસીના મોતના ગુના.
અમદાવાદ ફાયર વિભાગના નવ અધિકારીઓને નોકરીમાંથી પાણીચૂક. પહેલી સપ્ટેમ્બરથી ભાવનગર જિલ્લામાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરાશે. બંદૂક ચલાવનારા તાલિબાનીઓ ક્લાર્ક બનવાથી અકળાયા. આરોપીની તરફેણમાં જજમેન્ટ આપવા ચાર લાખની લાંચ લેતો ભરૂચનો વકીલ ઝડપાયો.
વંથલી ટોલનાકે માથાકૂટ કરનાર સસ્પેન્ડેડ પીઆઈ અને
Taliban ban women's voice and faces sans veils in public. The rise and fall of R Cap. સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપી. મારી અંતિમ યાત્રામાં પણ કોંગ્રેસનો ઝંડો રહેશે, મતદારોનો વિશ્વાસ ક્યારેય નહીં તોડું, ગેનીબેન ઠાકોર કહે છે. કેન્દ્રની નવી પેન્શન સ્કીમ, દસ વર્ષ બાદ નોકરી છોડી તો દસ હજાર પેન્શન મળશે.
ગામતળમાં બિન રહેણાંક ગેરકાયદે બાંધકામમાં પાંચ પોઈન્ટ ચાર એફએસઆઈ સુધી નિયમિત.
ગુજરાતના જળાશયોમાં સરેરાશ તોતેર ટકા જળસ્તર, ત્રેપન ઓવરફ્લો. ભાવનગર રેલવે ડિવિઝન કેટલાક સ્ટેશનો પર ત્રણ ટ્રેન આગમન અને પ્રસ્થાનના સમયમાં થયેલો ફેરફાર. હજારો પોસ્ટ ખાતા ધારકો વચ્ચે જિલ્લામાં એકમાત્ર એટીએમ કાર્યરત. ભાવનગર.
મુંબઈના સૌથી શ્રીમંત જીએસબીના ગણપતિનો રૂપિયા ચારસો કરોડનો વીમો. પતિએ ગર્ભાવસ્થામાં ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની ના પાડતા પત્ની કોર્ટમાં. બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે દવાથી નહીં, ભુવાની વિધિથી સાજો થયો, પુરવઠા મંત્રીએ બફાટ કર્યો. જીપીએસ સિગ્નલ ગુમાવી દેતા તેલંગાણાના યુવક અને તેના સાથીદારનું સાઉદી અરબના રણમાં મૃત્યુ થયું.
એસટીના બસો ચોસઠ આશ્રિતોને મંગળવારે નિમણૂક પત્રો અપાશે, વર્ષો બાદ નિવેડો આવ્યો. બસપા સુપ્રીમો માયાવતીનું મોટું એલાન, કોઈપણ ચૂંટણીમાં અમે સપા કોંગ્રેસ સાથે હાથ નહીં મિલાવીએ. સુનીતા વિલિયમ્સ બે હજાર પચીસ પહેલા પૃથ્વી પર પાછા નહીં ફરી શકે. ટ્વિંકલ ખન્નાની સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ. પાંચસો માર્ક્સની પરીક્ષામાં વિદ્યાર્થીને આપ્યા નવસો પંચાવન માર્ક્સ.
મોરબીમાં સત્તર મજૂરોને લઈ જતું ટ્રેક્ટર કોઝવેમાં તણાયું, દસનો બચાવ, સાત લાપતા. નર્મદા ડેમના ત્રેવીસ ગેટ ખોલી નદીમાં કુલ ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી છોડાયું, અઠ્યાવીસ ગામોને એલર્ટ. જામનગરના રણજીત સાગર સહિત કુલ પંદર ડેમ ઓવરફ્લો, લોકોને સાવચેત રહેવા અપીલ. ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓમાં આજે રજા જાહેર, ભારે વરસાદનું છે એલર્ટ.
ખુદ પોલીસો ભરબપોરે જ ટલ્લી થઈ ધીંગાણે ચડ્યા. અમરેલીમાં રોડ બન્યા પછી એક વર્ષમાં ધોવાઈ ગયો. કર્મચારી સંગઠનોએ મોદી સરકારની યુનિફાઈડ પેન્શન સ્કીમને નકારી કાઢતા તેઓ ઓપીએસ માટે લડત ચાલુ રાખશે.
નવી પેન્શન સ્કીમથી વધુ બોજો નહીં. જૂની ગાડી સ્ક્રેપ કરનારને નવી કાર પર દોઢથી ત્રણ ટકા ડિસ્કાઉન્ટની ઓફર. રાજ્યસભામાં બાર સાંસદો વિરોધ વગર ચૂંટાતા હવે એનડીએને બહુમતી. દસ લાખ લાંચ કેસમાં ઇન્કમટેક્સના પ્રિન્સિપાલ કમિશનરની ધરપકડ. પાંત્રીસ કરોડનું આંધણ કર્યા પછી પણ અમદાવાદ આખું જળબંબાકાર. Bandra Bhavnagar train cancel, Bhavnagar Bandra train હવે અમદાવાદથી પ્રસ્થાન કરશે. ગુજરાત પર હજુ એંસી કલાક ચિંતાના. મોરબી જિલ્લાના તમામ ડેમ ઓવરફ્લો, માળિયા હાઈવે છત્રીસ કલાક માટે બંધ કરાયો. સાત વર્ષ પછી અમદાવાદમાં બોટ ફરતી થઈ. વધુ બે અધિકારીને સરકારે ફરજિયાત નિવૃત્ત કરી દીધા. યુપીની નવી સોશિયલ મીડિયા નીતિ. દેશમાં એકસો ચોત્રીસ શહેરોમાં નવા ખાનગી એફએમ રેડિયો શરૂ થશે. વિશ્વામિત્રીની સપાટી ઘટી નથી, ઉલટાનું નવા વિસ્તારો પૂરના ભરડામાં. કરાર આધારિત તજજ્ઞ ડોક્ટરોના વેતનમાં રૂપિયા પાંત્રીસ હજારનો વધારો. જાપાનના બજારોમાં ગભરાટભરી ખરીદી થતાં ચોખા ખલાસ. ઉત્તર પ્રદેશમાં આઠ રેલવે સ્ટેશનના નામ બદલાયા. સૌરાષ્ટ્રનો મિની દરિયો ભાદર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં છવ્વીસમી વખત ઓવરફ્લો. વિદેશમાં ભણવાનું સપનું તૂટી જશે, કેનેડા બાદ હવે ઓસ્ટ્રેલિયાએ ગુજરાતીઓને આપ્યો આંચકો. લગ્નનો હજુ કોઈ પ્લાન નથી, થાય તો ઠીક છે, રાહુલ ગાંધી કહે છે. દીકરીઓની લગ્નની વય ન્યૂનતમ એકવીસ વર્ષ કરનાર હિમાચલ પ્રથમ રાજ્ય બન્યું. આસામમાં કાઝી પ્રથા નાબૂદ, મુસ્લિમ લગ્નની નોંધણી ફરજિયાત બનાવવામાં આવી. બરવાળા તાલુકા પંચાયતના પૂર્વના હિસાબનીશે સરકારી નાણાં ઓળવી જઈ કરી ઉચાપત. બોટાદનો સુખભાદર ડેમ સંપૂર્ણ ભરાતા ચાર દરવાજા એક ફૂટ ખોલાયા. કેન્દ્રની યુપીએસને ગુજરાતમાં પણ લાગુ પાડવા સરકાર મક્કમ. ટેલિગ્રામના દુરોવને જામીન પર છોડાયો, પણ ફ્રાન્સ ન છોડવા આદેશ. કોળિયાકના ભાદરવી મેળા માટે એસટીની પંચાવન બસ દોડાવાશે. માલપરની સરકારી હાઈસ્કૂલમાં બાર ફૂટનો અજગર નીકળ્યો. રખડતા ઢોર, રસ્તા દબાણની ફરિયાદો માટે રાજ્યમાં હેલ્પલાઇન નંબર શરૂ કરો. ગેરકાયદે પાર્કિંગ, ટ્રાફિક સમસ્યા અંગે હેલ્પલાઇન વેબસાઇટ તૈયાર કરો. સીએમ સહિત તમામ મંત્રીને બે મહિના સુધી પગાર નહીં આપવા નિર્ણય. આર્થિક સંકટ વચ્ચે હિમાચલ સરકારનો મોટો નિર્ણય. પરાઠામાં પ્લાસ્ટિક, આઈઆરસીટીસીએ કેટરર્સને ફટકાર્યો દસ લાખનો દંડ. સુપ્રીમ કોર્ટમાં ત્યાસી હજાર કેસ પેન્ડિંગ, અત્યાર સુધીની સૌથી મોટી સંખ્યા. કારમાં પાછળની સીટમાં પણ સીટ બેલ્ટ એલાર્મ ફરજિયાત કરવામાં આવશે. ઘોઘાના તત્કાલીન પીએસઆઈ સામે ગુનો દાખલ કરવા કોર્ટનો હુકમ.
મધ્યાહન ભોજનમાં બાળકોને હવે સવારનો નાસ્તો નહીં, માત્ર બપોરનું ભોજન મળશે. આસામ વિધાનસભામાં જુમ્માની બે કલાકના બ્રેકની પ્રથા બંધ કરાઈ. આજથી સંઘની બેઠક, મોદીની નિવૃત્તિ અને ભાજપના નવા પ્રમુખ મુખ્ય મુદ્દા. ભાવનગર જિલ્લાના ચોવીસ સ્થળે ભાદરવી અમાસના મેળા યોજાશે. વિશ્વમાં છોકરાઓ જન્મતા બંધ થઈ જશે, પુરુષોમાં ઝડપથી ગાયબ થઈ રહેલ વાય ક્રોમોસોમ.